પાદરામાં કોલેરાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ બાદ નગરપાલિકા તંત્રમાં દોડધામ, ખાણીપીણી દુકાનદારો સાથે બેઠક યોજી. પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા 4 દિવસથી રોગચાળો વકરી રહ્યો છે અને વિવિધ કેસોમાં વધારો નોંધાઈ રહ્યો છે. રોગચાળાના પગલે પાદરા શહેરની સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓનો વધારો જોવા મળી રહ્યો છે, જેને પગલે પાદરા આરોગ્ય તંત્ર, પાદરા નગરપાલિકા વહીવટી તંત્ર સફાળું જાગ્યું હતું અને વિવિધ વિસ્તારોમાં કામગીરી શરૂ કરી હતી. આ માહોલ વચ્ચે પાદરા નગરપાલિકાનું તંત્ર પણ કામે લાગ્યું છે. પાણીપુરી, ખાણીપીણી લારી ધારકો, રેસ્ટોરન્ટ, હોટલ સંચાલકો સાથે બેઠક કરી હતી.
ઊભા રહેતા હોય કોઈ પણ જગ્યાએ, એની આજુબાજુમાં ગંદકી ના થવી જોઈએ. તમારે ફરજિયાતપણે ડસ્ટબિન રાખવું પડશે. ડસ્ટબિન ના રાખો તો જે બેગ મળે છે, ડસ્ટબિન બેગ મળે છે એ રાખો. ડોર ટુ ડોર અમારી ગાડી આવે જ છે, બરાબર? સવારે અને સાંજ બંને આવે છે. અને જો તમારા બલ્કી વેસ્ટ હશે, વધારે કચરો હશે તો અમને જાણ કરજો, અમારી ગાડી તમને સ્પેશિયલ લેવા આવશે કચરો, બરાબર? હેન્ડ ગ્લોવ્સ પહેરો, કેપ પહેરો, માસ્ક પહેરો. જે વખતે સર્વ કરો તે વખતે આ ત્રણેય વસ્તુની કાળજી તમારે રાખવી પડશે. જો એ કાળજી રાખવામાં નહીં આવે તો અમે એ ધ્યાને લઈશું અને એ તાત્કાલિક ધોરણે બંધ કરાવીશું, બરાબર?
આજે પાદરા નગરપાલિકા દ્વારા સાવચેતીના પગલાં રૂપે જ્યારે ચોમાસાની ઋતુ હોય તો ઋતુના કારણે રોગોનું પ્રમાણ વધતું હોય, જેવું કે ડેન્ગ્યુ, કોલેરા, બીજા પણ રોગો એવા થતા હોય, તો સાવચેતીના પગલાં રૂપે આજે હોટલ, રેસ્ટોરન્ટો અને તમામ લારીવાળાને ખોરાકીય આજે બોલાવવામાં આવ્યા હતા સાવચેતીના પગલાં રૂપે. અને નગરપાલિકા દ્વારા એમને સ્વચ્છતા જાળવવા, હેન્ડગ્લોવ્સ કમ્પલસરી પહેરવા, વાસી ખોરાક ન ઉપયોગ કરવો, પાણી નગરપાલિકાનું ક્લોરિનયુક્ત અથવા તો મિનરલ વોટરનો ઉપયોગ કરવો, દુકાનની આજુબાજુ, લારીની આજુબાજુ સ્વચ્છતા જાળવવાની જે પણ સરકારી નિયમો છે એમને તકેદારીના ભાગરૂપે આજે બોલાવીને નગરપાલિકાની ટીમ દ્વારા જ્યારે કહેવામાં આવ્યું છે, કારણ કે પાદરામાં લગભગ છેલ્લા 2-3 દિવસમાં કોલેરાએ માથું ઉચક્યું છે, ત્યારે આજે પાદરા નગરપાલિકાએ આ સાવચેતીના પગલાં રૂપે વધારે રોગો ના ફેલાય એના માટે આજે મિટિંગ રાખી હતી.
સચિનભાઈ, કોલેરા થયો છે પાદરા નગરપાલિકાની લાઈન લીકેજ થવાના કારણે થયો છે, આ સરકારી ચોપડે છે.
સરકારી ચોપડે તમે એવું કહેતા હશો, અમે એવું માનતા નથી, અમે એવું નથી માનતા, કારણ કે ચોમાસાની ઋતુમાં આવા ખોરાકથી, પાણીથી, એવું કમ્પલસરી પણ નહીં કે પાણીથી જ થયું છે કે ખોરાકથી થયું છે.
તાલુકા હેલ્થ વિભાગે આ લેટર આપેલો છે સરકારને.
અમને એ લેટર ભજ્યો નહીં, તે છતાં લેટર આવશે તો જોઈ લઈશું અને જ્યાં પણ લીકેજ હશે પાદરા નગરપાલિકા તાત્કાલિકપણે એની ટીમ પૂરેપૂરું કામ કરશે.
નગરપાલિકા દ્વારા શું પગલાં લેવાય?
નગરપાલિકા દ્વારા આજે સાવચેતીના પગલાં રૂપે રેસ્ટોરન્ટને એ બધાનું કરાયું છે અને જે પાણીના કોઈ બી જગ્યાએ પ્રશ્ન હશે કે ગટરના પ્રશ્ન હશે એ અમારી અલગ અલગ ટુકડી અમે કાલે જ તાત્કાલિક તૈયાર કરી છે, ચાર ટીમ, અને ચાર ટીમ દ્વારા પૂરેપૂરી યુદ્ધના ધોરણે કામ નગરપાલિકાની ટીમ કરશે.